બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, શ્રવણકુમાર બહાદુરસિંહ સેજવાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન આપેલ અરજી મુજબ, વાલિયા રોડ ઉપર ગોલ્ડન સ્ક્વેર શોપિંગમાં 214 નંબરની ઓફિસ આવેલ ઓફિસ સીજે ડાર્જા લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટની ઓફિસ આવેલ છે. આ ઓફિસમાં તેઓની અગાઉ નોકરી કરતા રાજપાલ રામપાલ શર્મા, આશિષ શ્યામપાલ શર્મા, બિપિન જય ભગવાન શર્મા તેમજ અજાણ્યા ઇસમ વિરુદ્ધ જે તે સમયે સીજે દર્શન લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટ કંપની સાથે રૂપિયા 61,97,499 રૂપિયાની ઉપરોક્ત તમામ ઇસમોએ છેતરપિંડી કરેલ હોય તે બાબતે અગાઉ આપેલ અરજીના કામે તપાસ કરતા ગુનો બનેલ હોવાનું જણાતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધ્યો હતો, જે અંગે તપાસ ચાલુ હતી. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને બાતમી મળી હતી કે છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ આરોપી રાજપાલ રામપાલ શર્મા અંકલેશ્વરમાં ફરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને છેતરપિંડીના ગુનાના સંડોવાયેલ રાજપાલ શર્માને ઝડપી પાડી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. અઝહર પઠાણ, અંકલેશ્વર.